તો હેલો મિત્રો, welcome back to my video. તો ફરી પાછા એક લખણ ખોટા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 5, 5:15 જેવું થયું છે અને તમને લાગતું નહીં હોય કે 5:15 થઈ હશે, કારણ કે મોસમ જો એકવાર, અત્યારે 5 જ વાગે ને મોસમ એવો થઈ ગયો, કારણ કે સાંજ પડી ગઈ, કારણ કે વાદળ એટલે ફૂલ જામી ગયા છે. એ વાત જવા દો, અત્યારે વેધર થઈ ગયો ફૂલ ને એકદમ મસ્ત મજાની ક્યાંક વરસાદની સ્મેલ આવે છે, કાંઈ ના ઘટે એવી. તો અત્યારે આપણે નીકળવી બહાર, કારણ કે હજી આમ બહારથી મસ્ત મજાનો ઠંડો પવન આવે છે, એટલે આપણે નીકળવી બહાર અને જોઈએ કેવો નજારો છે. ચલો let's go. આપણે મલપા વાડી બાજુ વયા જાય, કારણ કે ત્યાં મસ્ત મજાની રીલ શૂટ થાય છે ને, એટલે આપણે એની પાસે નીકળી જઈએ. Let's go. જો તડકો તો જરાય છે જ નહીં, નવરો અંધારું થઈ ગયો ચારે વાર કે તડકો ક્યાંય નથી, વાદળ થઈ ગયા અને સૂર્ય દાદા દેખાતા જ બંધ થઈ ગયા. જો આપણે ઉભા છીએ લિફ્ટની વાટે, લિફ્ટ આવી ગયા એટલે નીકળવી. અત્યારે દેખાડો ઉતાર. અત્યારે હું આવી ગયો છું રોડ પર ને એકવાર નજારો તો વાદળા થઈ ગયા ફૂલ. મોલપાજી જવાનું વાડીઓમાં, વાડીમાં મસ્ત મજાનો માહોલ આવે છે. વ્યૂ ચેક કર રહ્યો ગાઈસ, મસ્ત મજાનો ઠંડો પવન આવે મિત્રો, ઠંડો પવન, કાંઈ ના ઘટે કાંઈ. વાતાવરણ સારું છે પણ ઓલપાની સાઈડ બગડી ગયું છે, વાદળા થઈ ગયા છે.
કાલ કોને ખવડાવ્યો માવો? પછી 10 વાગે મેં ખવડાવ્યો કેમ?
કોને ખવડાવ્યો?
बहुत ज्यादा तेज हवा चल रही है ગાઈઝ. તો અહીંયા હાલે છે કન્સ્ટ્રક્શન. એક દિવસ આપણા ઘરે આવું હાલતું હોય છે, આપણા બાજુવાળાનું, આપણું નહીં. તો અહીંયા છે મિની જંગલ, અંદર વયા જાઓ એટલે અંદર સિંહ. અને આ બિલ્ડિંગ કાફી જ્યાદા મસ્ત છે. શિવાય ઉપર નામ લખ્યું છે, શિવાય, સપનાનું ઘર, શિવાય હોમ્સ. અમારું સપનું ભાઈ એક વાડી લે. વાતાવરણ એટલે હાવ હાવ બગડી ગયું છે. મને લાગે રાજસ્થાન જેમ અહીંયા તુહાડો થશે, તુહાડો નહીં તુફાન આવશે. આપણે જે લોકેશને જઈએ છે, આપણે બીજા રસ્તેથી હાલ્યા છીએ, અહીંથી જઈએ છીએ આપણે માત્રા માત્રા પાકડ દમ પાકડ દમ. આપણું લોકેશન ઓલું ઘર દેખાય ત્યાં હાટે. આપણે આજ બીજી જગ્યાએ હાલ્યા છીએ એટલે મોસમ તો હજી 5, 5:30 જ થયા છે તોય આવો થઈ ગયો.
ઓય હસકી. હાલો હાલો, મકાન માલિક ખીજાઈ લ્યા, આપણું નહીં તો સારું, પણ અંદર જવા નહીં દે. લોકેશન સારું છે, પણ જવા નહીં દે થોડા. આ કેરિયું કેરિયું મિત્રો, કેરિયું તો જો, કેરિયું પર કેરિયું આવ્યું. પાય પાય આવડે નો ઉનાળો સુધરી જવાનો. કેરિયું ખાઈને ટબા જેવા થઈને પડ્યા રહ્યા, બીજું કઈ ધંધો તો હે નહીં. ઓ યાર, માં શીલા રેવા દે, પાડતો નહીં. આમ પણ હા મિત્રો, આજનું વાતાવરણ મને બહુ જ ગમે છે, કારણ કે વાડીની અંદર અત્યારે ખેડેલું છે ને એક ઠંડો પવન આવે છે મિત્રો. આ છે વરાછા, અને સુરતમાં રહેવું હોય ને તો વરાછામાં જ રહેવું, કારણ કે ત્યાંના લોકેશન અને રહેવાની સુવિધા સારી છે, કાંઈ ના ઘટે ભાઈ. કયું ગામ છે? ઓછાડ ગામ. કયું ગામ હોય કોને ખબર, આપણે ખાલી રીલ શૂટ કરવાનું કામ છે. મસ્ત મજાનો ફોન આવે છે. ચલે કેમેરામેન, પાછો પાછો ભાઈ, આગળ ભાઈ આગળ. મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. જ્યારથી આવ્યો ને ત્યારથી આ વાતાવરણ આપણે મસ્ત મજાનું ગમી ગયું છે. આમ બધું લઈ જાય, વાદળા બાદળા આવવા પડે એવું બધું લઈ જઈએ. વાદળ લઈએ ખેડૂતની નથી બતાવવા. પવન અત્યારે હાલી ગયો છે, વાવાઝોડું થતું એવું રાજસ્થાનનું. મને તો એવું લાગે છે કે આપણે દુબઈમાંથી વરસાદ આવે ને એવું લાગે. ભાઈ ગાડી આવે જોજો. ઓલું તમે કોઈ જોઈ નહીં કરી દે ભાઈ. મિત્રો, આ મારો ફોન થોડોક હવે બગડી ગયો છે. વિચાર હાલે કે એકાદો અલ્ટ્રા બલ્ટ્રા લઈ લઉં, પછી યાદ આવે છે કે આપણી પાસે પૈસા જ નથી. <laughs> જોઈ છે હવે શું થાય છે આગળ. બાકી આ ફોનમાં તો રિઝલ્ટ હવે બિલકુલ બગડી ગયું છે, હાવ એટલે હાવ, કારણ કે હું ધોળો છું ને તોય કાળો આવું છું. <laughs> જોઈ લ્યો, વાદળ જો છે એ ખાલી ઓલપા વહી ગયું બધું, નકર પહેલા એન પાસે કાળું હતું, અત્યારે ઓલપા થઈ ગયું છે. અત્યારે વાગ્યા છે કેટલા ખબર? અત્યારે 5:42 થઈ છે, 5:42. હવે આ કદી રીલ શૂટ કરવી ને પછી નીકળી જાય ને. આપણી એક નવી રીલ્સ આવી ગઈ છે ઇન્સ્ટાગ્રામમાં, તો જરાક જોઈ આવજો.
આપણા વાળ વધી ગયા, હવે આપણે ઘરે એક લગ્ન છે ને ત્યાં જઈને કપાઈ નાખવાના છે. અત્યારે વધારવાના, ઘરે જઈને લગ્નમાં જ કપાવવાના. કોણ કોણ લગ્નમાં જ વાળ કપાય જરા કોમેન્ટ કરી નાખજો. આ જો કઈ દે.
પછી આમ પાછું ફાટે વિના ઉતારો.
એ વિડીયો ઉતારમાં તું.
होश उड़ जाते लोगों के जब हम महफिल में कदम रखते हैं।
વિમાન અત્યારે નીકળે પણ ઊંચું છે, કારણ કે ઓલ પાસે છે. આમથી આમ આવતું હોય ને તો નીચું. તો આકાશમાંથી વિમાન જાતું હતું, ધીમે ધીમે વહી ગયું. અત્યારે બગડી ગયું અને આ સાઈડ અત્યારે થોડુંક ઠીક ઠીક થઈ ગયું છે. વાદળા બહુ હાલે છે ખાલી. આ નાનું એવું વાદળું જો હાલે ખાલી. રેકોર્ડિંગ તો નહીં થાય, આપણો ફોન થોડોક જૂની કંપનીનો છે ને એટલે. બાકી તો તમને ખબર તો છે ને કે આપણે અલ્ટ્રા સિવાય વાપરતા જ નથી.
દમદાર નુસ્ખો.
ખેતીનું કામકાજ ચાલુ છે, કારણ કે આપણને ખબર છે વરસાદ આવશે એટલે આપણા અગાઉથી પ્લાનિંગ કરવા માંડ્યા છે. અને અહીંયા થોડુંક પાઇપ નાખવાનું કામ ચાલુ છે. બાકડા બેસી ગયા છે અને ઉપર છે ટાવર. લઈને શોર્ટ બોટ થાય ને તો વયા જાવ. હજી કાકા લોન હપ્તા કરવાના.
તો મિત્રો.